આજ રોજ છરવાડા હિંમતસિંહ પાર્ક નજીક એક ઘટના પ્રકાશમાં સમાવી. નંદી મહારાજ મોટા ગટર લાઇનના ખુલ્લા ખાડામાં પડી ગયા. મળતી માહિતી મુજબ, મોડી રાત્રે અજાણ્યા ઇસમોએ નંદીને પકડવાની કોશિશ કરી, જેનાથી ભયભીત થઈ નંદી દોડતા દોડતા ગટર નાળામાં ખાબક્યા. સ્થાનિક લોકો દ્વારા સવારે તાત્કાલિક જાણ વાપી જીઆઈડીસી નોટિફાઈડ એરિયા ફાયર ટીમને કરવામાં આવી હતી. જાણકારી મળતા જ ફાયર વિભાગ, વાપી એનિમલ રેસ્ક્યુ ટીમ અને બજરંગ દળના ગૌસેવા પ્રમુખ મુકેશ રાજપુરોહિત તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઘટના સ્થળ પર નંદી ઘાયલ અને ગુસ્સે ભરેલા અવસ્થામાં હતા, જેને કારણે રેસ્ક્યુ કાર્ય અત્યંત મુશ્કેલ બન્યું હતું. ખુલ્લા ગટર નાળામાં ઉતરીને નંદીને બાંધવું અને ઉપર ખેંચવું શક્ય ન હતું, તેથી જેસીબી મશીનની મદદ લેવામાં આવી હતી. સતત પ્રયાસો બાદ ટીમે નંદી મહારાજને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા અને પ્રાથમિક સારવાર આપી મુક્ત કરાયા.